આપણે ખીચેથી ભીના થઈ ગયા, અહીંયાથી હુકા થઈ ગયા, હેને? હૃદયથી શુષ્ક થઈ ગયા, દિલથી શુષ્ક થઈ ગયા, સૂકા થઈ ગયા, ભાવ નહીં હૈ. કથા હમારે જીવન में ભાવ કો વાપિસ લાતા હૈ. એક સમય હતો કે સ્વજનોને બસમાં ચડાવવા માટે કે ટ્રેનમાં ચડાવવા માટે, વળાવવા માટે જઈએ ને ત્યારે આંખો ભીની થઈ જતી. એક એવો સમય હતો કે આપણા ઘરે કોઈક મહેમાન આવ્યું હોય ને એને વિદાય આપતી વખતે, ટ્રેનમાં ચડાવતી વખતે, બસમાં ચડાવતી વખતે માણસોના આંખમાં પાણી આવી જતા, ભીના થઈ જતા. અને આજના સમયમાં સ્મશાનમાં આંખ્યું કોરી રહી જાય છે. એક સમયે ખાલી સ્વજનને વિદાય આપવી હોય ને રામ રામ કરવામાં આંખ્યું ભીની થઈ જતી અને ઓલો હાવ રામ રામ થઈ જાય, અને હવે અહીંયા આંખ્યું કોરીની કોરી રહી જાય છે. એ ક્યાં હે? આ દર્શાવે છે કે મારો ને તમારો જીવનમાંથી રસ નીકળી ગયો છે, ભાવ નીકળી ગયો છે, ભીનાશ નીકળી ગઈ છે, ભોળપણ નીકળી ગયો છે. આ કથા મારા ને તમારી અંદર ભાવ લઈ આવે, ભીનાશ લઈ આવે, ભોળપણ લઈ આવે.